લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર કલોલથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર. કલોલ તાલુકાના પરિયાર ગામે શ્રી જોગણી માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજ્યો, જેમાં મંદિર ખાતે હવન કરવામાં આવ્યું તેમજ સમગ્ર પલિયડ ગામમાં શોભાયાત્રા નીકળી હતી. રાત્રે રાસ ગરબા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમજ બહેન દીકરીઓને ભેટ આપવામાં આવી હતી. સર્વ લોકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી.
સોના સૂરજ ઉગ્યો રે, આજ મારે પલિયડ ગોમે સોના સૂરજ ઉગ્યો રે. માયાનું મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં જોગણી, જોગણીએ જગ માંડ્યો હોજી જોગણી.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.